અને બાપુનો આદેશ સંપૂર્ણપણે જે થતું હોય છે એનો કાર્ય ખૂબ આનંદમય, ખૂબ આનંદ આવે. માના ધામે અવસર હોય, આવો રૂડો અવસર આપણે એક દીકરીના લગ્ન કરવા હોય તો પણ કેટલી પણ આપણે તકલીફ પડે, કેટલા આપણે આ બધું કાર્ય કરવું પડે. પણ આ 52 દીકરીઓ, જે 51 દીકરીઓ, 52માંથી એક દીકરીને થોડુંક કાંઈ અડચણ બની અને પહોંચી નથી શક્યા, પણ 51 દીકરીઓના આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. જે અનેક દાતાઓ, જેમલસિંહભાઈ, લાખો રૂપિયાના ખર્ચે સવા સવા તોલું સોનું, ચાંદીના સાંકડા, ચાંદીની ગાય મૂર્તિ, અનેક અનેક ચાંદીની, આખે આખું ઘર ચાંદીનું, લગભગ એમ કે ચાંદી અને સોનાની નવ નવ જાતની આ વસ્તુઓ છે, મંગળસૂત્ર સહિત અનેક દાતાઓ.
આખું ઘર જ આવી જાય છે મને લાગે.
અને હજી આજે પણ જાહેરાત કરી કે આવતા પણ સમૂહ લગ્નમાં અમે આપીશું. એમને કેટલો 2024ની તૈયારી તો જાહેરમાં જ બાપુ જાહેર કરી દીધું છે.
એટલે 2024ની તૈયારી 23માં થઈ ગઈ.
ન થયા હતા કાલે પણ જાહેરાત આપણા લાઈવમાં જ બાપુએ કીધું હતું કે આ ધામે આવતા વર્ષે 11થી કરીને લગ્ન યોજાશે, યોજાશે ને યોજાશે, આ બે હુબ યોજાશે. અને અમને ખૂબ આનંદ આવી રહ્યો છે બાપ, કારણ કે અમે જે સ્વયંસેવકો, જેમલસિંહ તમે કલ્પના ન કરો, સુરત, વલસાડ, નવસારી, બોમ્બે, પાલનપુર, અનેક આખો ગ્રુપો માના ધામે દીકરા અને દીકરીઓ જે અહીંયા સેવા આપે છે ને બાપ, આપણે જોઈને રાતના, અમે અહીંયા રાતે આજ રાત અહીંયા રોકાલ હતો હું આજે, અને એમની સેવા મેં જોઈને ત્યારે અમને ખૂબ આનંદ આવ્યો કે વાહ માં, તારી કૃપા તો જો માં, આ દીકરાઓ દીકરીઓ જે સેવા કરે છે. આપણે કઈ તોરણ બાંધવાના છે એટલે ટીંગાવા માંડે વાનર જાણે કેમ વાનર જેમ સેના હતી રામ ભગવાનની, એવા એવા દીકરાઓ જે આમ માથે ચડી જાય, ઉપર ડોમ ઉપર ચડી જાય, દોડીને ચડી જાય, કોઈ બીક નહીં. રાતે અડધી રાતે પણ સેવા આપી છે, ખૂબ આનંદ આવે છે. આ ધામે જે પણ આપની ટીમ જેમલસિંહ જાડેજા maa_ashapura_news channel હોય, એચવી સાઉન્ડ હોય, લલિતાબેન ઘોડાધરા જે બાપ એમનો ગ્રુપ હોય, અમારા જે દીકરી બા આવ્યા હતા ઇન્દુબેન ગઢવી, એમને પણ લગ્ન ગીત ગવરાયા બાપ. અમારા પરમ પૂજ્ય કૃપાપાત્ર હરિપાદ રેણુસિંહ સિદ્ધાર્થ મહારાજ અંબાધામ દુધઈ, એમનો પણ આખી ટીમ હોય બાપ, ખૂબ અનેરી સેવા. અમે ખૂબ બધાનો આભાર માનીએ છીએ. અને જે કહેવાય કે અમારાથી કાંઈ ભૂલ લગભગ માં થવા દે નહીં, કારણ કે થતી નથી, કારણ કે બાપુનો જે આદેશ છે અને બાપુના નીચે જે અમે કાર્ય કરીએ છીએ ને એમાં કોઈ અધુરાશ હોય નહીં. તમે જોયું બાપ, હજારો માનવ મહેરામણ માના ધામે, પણ કોઈ જાતની કાંઈ તકલીફ નથી પડી. તમે જેમલસિંહ તમે હાજર છો બાપ, કોઈ જાતની કાંઈ 52 દીકરીઓના લગ્ન અને કોઈ જાતની અમને કોઈ જાતની અડચણરૂપ માં નથી થવા દીધી, થવા પણ દેશે પણ નહીં. અમને ખૂબ વિશ્વાસ છે મા પ્રત્યે અને મા ઉપર અમને ખૂબ ભાવ છે. અને અમારા સ્વયંસેવકો જે સેવા આપે છે, ખૂબ આનંદમય, ખૂબ મજા આવી છે બાબાજી.
રાણુભાના બે શબ્દ લઈ લીધો આપણે એ તમારી સાથે, કારણ કે એક વડીલનું માર્ગદર્શન સતત મળતું હોય છે અને એ તો કામ કરવામાં જ માનતા હોય છે. તો બે શબ્દ આપણે રાણુભાના બે શબ્દ લઈ અને પછી વિરામ લેશું આપણે.
રાણુભા, કારણ કે હા, તો હવે એમના વતી તમે જ બોલી નાખો, કારણ કે એમણે આપણે એમ કહીએ ને કે યુવાન ડોસલો એમ કહેવાય, એના માટે અવિરત થાક્યા જ નથી એમ. તો શું કહેશો, વડીલોની પણ એટલી ટીમ છે, બહેનોનો પણ એટલો યોગદાન છે.
ખૂબ ખૂબ અનેરી છે, જેને કહેવાય ને કે જેમલસિંહભાઈ કે રાત દિવસ, હું તમને કહું, એમને કોઈ થાકનો અહેસાસ નહીં. તમે જોવો છો હજી આખી રાત દોડે છે દીકરાઓ. કાંઈ પણ કંઈ જાહેર કરીએ કે ભાઈ આ વસ્તુ જોવે છે એટલે ગાડીઓ લઈને, હોન્ડા લઈને, આ ઠંડીના બાઇકો લઈને દોડ્યા છે. અનેરી સેવા આપી છે ગામ અને પરગામના દીકરા દીકરીઓ, વડીલો, કોઈ જાતની થાકન છે નહીં. તમે જોઈ રહ્યા છો મારા બાપ.
અંતિમ પ્રશ્ન, પ્રશાસનને કઈ રીતે બિરદાવો છો? કારણ કે પોલીસ ખાતું પણ અત્યારે ખડે પગે હતું અને દરેક જગ્યાએ જે છે એ સરકારે ના જે વિવિધ જે અધિકારીઓ જે છે એ પણ અહીંયા આવ્યા, એણે પણ રાજીપો વ્યક્ત કર્યો. એ કામગીરીને કઈ રીતે બિરદાવો?
ખૂબ આનંદ, જેને કહેવાય કે આ કામગીરી જ્યારે મોગલધામે જે પણ નાના મોટા પ્રસંગ હોય, એટલે ફાયર બ્રિગેડની ટીમ હોય, 108 હોય કે પોલીસકર્મી જે પણ બાપ, જે ભચાઉ પોલીસ સ્ટેશન લાગે અમને અને દુધઈ પણ લાગે, એના પણ કર્મચારીઓ, જે હોમગાર્ડના, જે કોન્સ્ટેબલો, જે પીએસઆઈઓ, લેડીઝ પોલીસ, જે પણ માના ધામે, એ બાપુ જામબાજ કહે છે એને, પોલીસ નહીં. એ કે મારા દીકરા દીકરીઓ જે પોલીસ નહીં, જામબાજો છે મારા. એટલે જામબાજોને બાપુ ખૂબ બિરદાવે છે અને ખૂબ અનેરી સેવા આપી છે. કોઈ જાતની અનિચ્છનીય બનાવ બને એના માટે એ ખડે પગે ઊભા હતા. એમનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને આવીને આવી રીતે અમને સાથ સહકાર તમામ મીડિયાકર્મી જે પણ આપના જે લાઈવ પ્રસારણ જે ખૂબ અનેરી અમને જે સેવા આપી છે, તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બાપ. જય મોગલ.